હેલો દોસ્તો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો અમે આ છે ખોપરિયા जाने वाला रास्ता नहीं, आगे इधर जाने वाला बिजली। तो हम यहाँ पे हमारा खेत इधर है ना, इसलिए हम खातर नाखने के लिए आए हैं। तो वीडियो में बने रहना, तो आगे दिखाएंगे। ये देखो हमारा भतीजा बहुत खुश में है, देख सकते हो। इधर एक कुआं है, इधर हमारी मकई है, यहाँ पे हमारा भाई का दिल है, देख सकते हो।
હેલો દોસ્તો, કેમ છો? તો અમે આવી ગયા છે આજે મકાઈના ખેતરમાં. તમે જોઈ શકો છો, આ છે અમારી મકાઈ અને આ છે અમારા દાદા છે જે તાર બાંધે છે અત્યારે અહીંયા. દેખ સકતે હો, જોઈ શકો છો, આ છે અમારા દાદાને અહીંયા તાર બાંધવાનું ચાલે છે. ત્રણ તાર બાંધવાના છે એટલે
આ છે ને અમાર કાટાઈ છે, પણ એવી ને એવી બાંધી દેવી પડશે.
તાર નથી તો આવી જ બાંધવી પડશે. આગળ જોતા રહેજો, અમારી મકાઈ છે અને હું તમને બતાવતો રહીશ. હેલો, હું તમને દેખાડું છું મકાઈ, તો જોતા રહેજો. અરે આ છે મકાઈ. અમારા કાકાના ખેતરમાં આવી ગયા છે અમે. તમે જોઈ શકો છો, આ છે મકાઈ અને આ છે, આ કામ છે તાર બાંધવાની છે, એટલે કે બૂંદ બૂંદ આવી જાય તો આને ઠેકડો મારીને મકાઈ ખાઈ જાય, તે માટે આ જોઈ શકો છો, આ તાર છે, કાટ ખાઈ ગયેલી છે પણ તેને બાંધવાની છે. આર્યા થાંભલા અને હારે બાંધવાના છે, તો જોતા રહેજો તમે છે ને. અમે પેલો શેડો દેખાય છે ત્યાં જવાના છે, તો જોતા રહેજો.
તો દોસ્તો, અમારે ખેતરમાં ખાતર નાખી દીધું છે અને હવે સવારમાં તાર બાંધી હતી, પછી બપોર પછી ખાતર નાખ્યું, પછી હવે જઈએ છે. તમને મકાઈ બતાવી દઉં.
જોઈ શકો છો, આવી છે કંઈક અમારી મકાઈ. બે જણા આવે છે. તો આ ઠેલું લઈ લીધું છે અને પાણીનું બોટલ એ છે અને બે જણા તો ત્યાં જાય છે. જોઈ શકો છો દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો. આ બ્લોકને આટલું રાખીએ, પાછા આવતા બ્લોકમાં મળશું. Bye bye, thank you, good night.